એક દીકરી પોતાની મા સાથે પોતાના સાસરિયા વિરુદ્ધ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લખાવવા ગઈ. ત્યાંનો ઓફિસર એને પૂછે છે, શું તમારો પતિ મારે છે તમને? દીકરી કહે ના. ઓફિસર ફરી પૂછે છે, શું પિયરિયા પાસે કોઈ ડિમાન્ડ કરે છે? તમારી પાસે પિયરથી કંઈ મંગાવે છે? ત્યારે પણ દીકરી કહે છે ના. ઓફિસર પૂછે છે, શું તમને ખાવા પીવામાં તકલીફ આપે છે? શું તમારું ધ્યાન નથી રાખતા? ત્યારે પણ દીકરી ના કહે છે. બધા સવાલના જવાબમાં દીકરી ના જ કહે છે. ત્યારે એની માં કહે છે કે મારી દીકરી ત્યાં બહુ પરેશાન રહે છે, એ લોકો એને બહુ ટોર્ચર કરે છે. હવે ઓફિસર સમજી ગયો. એણે એ દીકરીની માને પૂછ્યું કે બહેન, તમે ઘરે દહીં મેળવો છો? ત્યારે દીકરીની માએ કહ્યું હા. ઓફિસર ફરી એને પૂછ્યું કે દૂધમાં મેળવણ નાખ્યા પછી વારે વારે એને અંદર આંગળી નાખીને જુઓ પણ છો? એટલે દીકરીની મા કહે, ના રે ના, એમાં વારંવાર આંગળી નાખીને જોવું તો દહીં જામે ક્યાંથી? ત્યારે ઓફિસરે દીકરીની માને કહે છે કે બેનજી, આ વાતને તમે સમજો કે પહેલાં તમારી દીકરી દૂધ હતી, હવે એ સાસરે ગઈ છે, તો હમણાં એનામાં સાસરીનું મેળવણ મળ્યું છે, હવે એને જામીને દહીં બનવાનું છે. હવે તમે વારંવાર એમાં આંગળી કરશો તો એ જામશે ક્યાંથી? એ સાસરીમાં ભળશે ક્યાંથી? દીકરી સાસરે પરેશાન નથી, પણ તમારી એના સંસારમાં દખલ અંદાજી જ એની પરેશાનીનું કારણ છે. દીકરીનું ઘર સુધારવાના પ્રયત્નો કરનારા હકીકતમાં તેનું ઘર બગાડે છે. પરિસ્થિતિનો સામનો પુત્રી ખુદ કરે અને જરૂર પડે ત્યાં એને માર્ગદર્શન મળે તેવું જ ઘડતર થવું જોઈએ. એને એના સાસરીમાં એડજસ્ટમેન્ટ કેમ થવું એ શીખવો, ના કે કાંઈ ખોટું કરીને દીકરીનું ઘર તોડવાની સલાહ આપો. કેવી લાગી આ તમને વાત? જો આ વાત સ્થિર થાય તો ઘણા બધાના ઘર તૂટતા બચે એમ છે. તો આ વાત શેર કરવી જોઈએ કે નહીં? તમે આ વાત કેટલા જણાને શેર કરી? કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. આ વાત પસંદ આવી હોય તો તમારા બધા મિત્રોને વિડીયો શેર કરજો, વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.